નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વર્ષો બાદ વાપી નજીકના બલીઠા હાઈવે સર્વિસ રોડનું કામ શરૂ કરાયું હતું, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના ઉદાસીન વલણને કારણે કોન્ટ્રાક્ટરોએ છેલ્લા 2 મહિનાથી કામ બંધ કરી દીધું છે. સર્વિસ રોડનું અધૂરું મુકાયેલું કામ હવે વાહન ચાલકો માટે આફતરૂપ સાબિત થઈ રહ્યું છે. સર્વિસ રોડ ઉપર નાખવામાં આવેલ રેડી મિક્સચર કોન્ક્રીટ યોગ્ય ગુણવત્તાનું નથી, જેથી સિમેન્ટ અને કોન્ક્રીટ બગડી જતા આખો માર્ગ ખસ્તાહાલ બન્યો છે, જે વાહનોના ટાયરને નુકસાન પહોંચાડી વાહનોનું બેલેન્સ ખોરવી અકસ્માતો નોતરી રહ્યું છે. વાપી નજીક નેશનલ હાઈવે નંબર 48 પસાર થાય છે. મુંબઈ અને અમદાવાદ વચ્ચેનો આ સૌથી વ્યસ્ત હાઈવે છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ 2004માં બનેલા આ હાઈવેની સમાંતર સર્વિસ રોડની ખાતરી આપી હતી. જોકે ત્યારબાદ પણ ઘણા વર્ષો સુધી બલીઠા ગામ વિસ્તારમાં સર્વિસ રોડ બનાવવામાં આવ્યો ન હતો, જેના કારણે અહીંથી દર વર્ષે સર્જાતા જીવલેણ અકસ્માતોમાં અનેક લોકોના મોત નીપજ્યા છે. જેને લઈ સ્થાનિક રાજકીય આગેવાનો અને સંગઠનના પ્રતિનિધિઓએ નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી હતી, જે બાદ લગભગ 5 મહિના પહેલા સર્વિસ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે સર્વિસ રોડની કામગીરી માટે જરૂરી ખોદકામ બાદ માટી ભરીને ફરી કામ બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને 2 મહિના પહેલા ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું અને સિમેન્ટ કોન્ક્રીટનું રેડી મિક્સર કોન્ક્રીટ નાખવામાં આવ્યું હતું, જે બાદ ફરીથી કામ અધૂરું છોડી દેવામાં આવ્યું છે. બલીઠાનું આ રોડ અકસ્માત ઝોન ગણાય છે. હાલ આ અધૂરા સર્વિસ રોડ ઉપર વાહનોની અવરજવર થઈ રહી છે, જેના કારણે રોડ ઉપર ઠાલવવામાં આવેલ સિમેન્ટ કોન્ક્રીટનું મટીરિયલ્સ ઉખડી ગયું છે. તેમજ વાહનોના ટાયર સતત કોન્ક્રીટની કોકરીઓ પર પડવાથી ટાયર ક્ષતિગ્રસ્ત બની રહ્યા છે. વાહનોની પૂર ઝડપના કારણે નાની મોટી કપચીઓ આવતા જતા રાહદારીઓ અને અન્ય વાહનો ઉપર ઉડીને વાગી રહી છે. કપચીઓને કારણે વાહન ચાલકો સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ફરીથી નાના મોટા અકસ્માતો બનાવો નોંધાઈ રહ્યા છે. ત્યારે આ કામ અધૂરું હોય વાહન ચાલકો માટે જોખમરૂપ બને તે પહેલા નેશનલ હાઈવે ઓથોરિટી જાગે અને વહેલી તકે કામ પૂર્ણ કરે તેવી સ્થાનિક લોકો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.